સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakatisandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપ સૌનું bhakatisandhya YouTube channel પર. જો આપણે સૂર્યદેવને જળ અર્પણ કરતા સમયે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખીએ તો જીવનની ઘણી બધી મુશ્કેલીઓથી આપમેળે મુક્તિ મળી શકે છે. વાલા દર્શક મિત્રો, સૂર્યનારાયણ દેવને આપણે જળ કેવી રીતે ચઢાવવું, કઈ રીતે ચઢાવવું, જળમાં કઈ વસ્તુઓ આપણે ઉમેરવી તે બધું જ આપણે વિગતવાર આજના વિડીયોમાં જાણીશું. મિત્રો, તે પહેલાં આપ જો આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. મિત્રો, આ bhakatisandhya channel એ આપ સૌનો પરિવાર છે. અમો આપને સરળ ભાષામાં સચોટ અને ઉપયોગી માહિતી ખૂબ જ મહેનત કરીને આપને આપવાનો પ્રયત્ન કરીએ છીએ. આપમાંથી એકને પણ લાભ મળે તો તે અમારું પુણ્ય હશે. તો મિત્રો, હવે આપણે વિડીયોમાં ઝડપથી આગળ વધીએ. સૂર્યદેવને જળ અર્પિત કરવું ખૂબ જ જરૂરી છે. એનો અર્થ એ છે કે જ્યારે આપણે સવારે ઉઠીએ ત્યારે સૌ પ્રથમ સૂર્યદેવના દર્શન જરૂરથી કરવા જોઈએ. ભલે તમે નાહ્યા હો કે ન નાહ્યા હો, તો પણ જ્યાંથી તમારા ઘરમાંથી સૂર્યદેવ દેખાય ત્યાંથી રૂમમાંથી, બાલ્કની કે છત પરથી તેમની તરફ જોઈને પ્રણામ કરો. ઉગતા સૂર્યના દર્શનથી તેને નમસ્કાર કરવાથી જીવનની ઘણી બધી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. જળ અર્પણ કરતા પહેલાં સ્નાન કરવું આવશ્યક છે. જળ કેવી રીતે અર્પણ કરવું એ પણ મહત્ત્વનું છે, જેથી કરીને તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ શકે. જો તમારા લગ્નમાં કોઈ વિઘ્ન છે, મનપસંદ જોડીદાર જોઈએ છે, મનની શાંતિ જોઈએ છે, પૈસાની તંગી છે, વ્યવસાય ચાલી રહ્યો નથી કે સંતાન પ્રાપ્તિમાં વિઘ્ન આવે છે, તો પણ જો તમે સૂર્યદેવને જળ અર્પિત કરો અને કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખો તો તમારું કષ્ટ હલ થઈ શકે છે. સૂર્યને જળ અર્પિત કરવાથી સરકારી નોકરીમાં આવતા વિઘ્નો અટકે છે, સૂર્ય મજબૂત થાય છે તો સમાજમાં માન સન્માન અને પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થાય છે, આત્મવિશ્વાસ વધે છે અને કોઈ પણ પ્રકારનો ડર દૂર થાય છે. સૂર્યદેવને જળ અર્પિત કરવું એ અત્યંત આવશ્યક છે. દરરોજ કરો તો જીવનમાંથી અનેક સમસ્યાઓ દૂર થાય છે. હવે વાત કરીએ કે સૂર્યદેવને જળ અર્પિત કરતા સમયે કઈ વાતોનું ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. ભવિષ્ય પુરાણ મુજબ સૂર્યદેવને અર્ઘ્ય આપતી વખતે કેટલીક ખાસ બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ.
સૌથી પહેલાં તો જો તમારે સૂર્યદેવને જળ અર્પણ કરવું છે તો વહેલી સવારે ઉઠી જવું જોઈએ. સૂર્યોદય થાય એ પહેલાં જાગી જવું જોઈએ. સૂર્યોદય પછી પણ જો આપણે ઉઠીએ તો એ શુભ માનવામાં આવતું નથી, તેથી તેના અનિચ્છનીય પરિણામો મળતા હોય છે. તેથી સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરી સ્વચ્છ અને પવિત્ર વસ્ત્ર પહેરી અને જ્યાંથી પણ સૂર્યદેવ દેખાય ત્યાંથી તેમને જળ અર્પણ કરવું જોઈએ. જો તમારું સ્થાન એવું છે કે જ્યાંથી સૂર્યદેવ દેખાતા નથી તો પણ તકલીફ લેવાની જરૂર નથી. તમે તમારા રૂમમાં બેસીને પણ સૂર્યદેવનું સ્મરણ કરી શકો છો, તેમનો મંત્ર જાપ કરી શકો છો. જેમ કે આદિત્ય હૃદય સ્ત્રોતનું પઠન કરો અને જળ પણ કોઈ પાત્રમાં આપીને તેમના માટે અર્પિત કરો. પછી તે જળ નીચે ફેંકી દઈ શકો છો. યાદ રાખો કે તે કદી તુલસીના ઝાડમાં ન ફેંકવું. એ જળને તુલસીમાં નાખવું એ શાસ્ત્રોમાં નિષેધ છે. જો તમને સૂર્યદેવ દેખાય છે તો ઘરની છત કે બાલ્કનીમાંથી સીધા તેમને જળ અર્પણ કરો. તે માટે તમારી પાસે એક તાંબાનો લોટો હોવો જોઈએ. તાંબાના પાત્રમાં શુદ્ધ જળ ભરો અને બંને હાથથી પાત્ર પકડીને જળને અર્પિત કરો. પાત્ર પકડી રહ્યા હોય ત્યારે અંગૂઠાનો સ્પર્શ જળ સાથે ન થવો જોઈએ. આ ખાસ ધ્યાનમાં રાખો. સૂર્યદેવને જળ અર્પિત કરો ત્યારે ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો. જ્યારે પણ તમે સૂર્યદેવને જળ અર્પિત કરો છો ત્યારે ધ્યાન રાખો કે જળની ધારા જ્યારે નીચે પડે ત્યારે તેનું છંટકાવ તમારા પગ પર ન થવું જોઈએ. એ માટે તમારા પગ આગળ કંઈક રાખી શકો છો અથવા તો પાત્રને થોડી દૂર રાખીને જળ ચઢાવો, જેથી પગ ઉપર છાંટા ન પડે. જ્યારે તમે સૂર્યદેવને જળ અર્પિત કરો છો ત્યારે મંત્રનો જપ કરવો અત્યંત મહત્વપૂર્ણ છે. તમે નીચેના મંત્ર બોલી શકો છો. ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ શ્રી સૂર્ય નારાયણાય નમઃ, ઓમ બ્રહ્મ સ્વરૂપ ઘનો સૂર્યનારાયણાય નમઃ. તમે ગાયત્રી મંત્ર દ્વારા પણ સૂર્યદેવને જળ અર્પણ કરી શકો છો. જ્યારે પણ જળ અર્પિત કરો ત્યારે તમારું મુખ પૂર્વ દિશામાં હોવું જોઈએ. જળ ચઢાવતી વખતે જળની ધારા વચ્ચેથી આવતી સૂર્યકિરણોને જોઈને અર્ઘ્ય આપો, એ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. જળ અર્પિત કર્યા પછી સૂર્યદેવની પ્રદક્ષિણા કરવી આવશ્યક છે. તમારે એક અથવા તો ત્રણ પરિક્રમા કરી શકો છો. જ્યાં તમે ઊભા રહ્યા હોય ત્યાંથી શરૂ કરવાની. સૂર્ય મંત્રનો સ્મરણ કરતા જવું. ભવિષ્ય પુરાણ કહે છે કે જો કોઈ વ્યક્તિ અર્ઘ્ય આપ્યા પછી પરિક્રમા કરે તો તેના તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે અને સૂર્યદેવ તેની સર્વ ઈચ્છાઓને પૂર્ણ કરે છે.
જ્યારે તમે અર્ઘ્ય અર્ઘ્ય આપી રહ્યા હોય ત્યારે તમારા પગમાં ચપ્પલ કે બૂટ ન હોવા જોઈએ. જો ઈચ્છો તો પગ નીચે આસન મૂકી શકો છો, જેથી તમારા પગનો સીધો સંપર્ક ધરતી સાથે ન થાય. એ વધુ પવિત્ર ગણાય છે. ચપ્પલ સાથે જળ ન અર્પણ કરવું. જળ અર્પણ કર્યા પછી જે જળ નીચે પડી ગયું છે તેમાંથી થોડા બિંદુ બે આંગળીઓથી લઈને પોતાના મસ્તક અને હૃદય પર લગાવવાના છે. હવે આપણે વાત કરીએ કે ધન પ્રાપ્તિ ધન પ્રાપ્તિ માટે કઈ રીતથી સૂર્યદેવને જળ અર્પિત કરવું. જો તમારે ધન સંપત્તિ મેળવવી છે, ખર્ચમાંથી મુક્તિ જોઈએ છે, વેપારમાં વૃદ્ધિ જોઈએ છે, સતત નાણાકીય તંગી સતાવી રહી છે, તો તમે એક તાંબાના પાત્રમાં નીચેની વસ્તુઓ ઉમેરો. નંબર એક, ગેંદાનું ફૂલ. નંબર બે, કંકુમ એટલે કે કંકુ, થોડા અક્ષત એટલે કે ચોખા. આ બધું ઉમેર્યા પછી ઉગતા સૂર્યના દર્શન કરીને નીચેના મંત્ર જપ સાથે અર્ઘ્ય આપો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ રીતે નિયમિત રીતે સૂર્યદેવને અર્ઘ્ય આપો તો ધીરે ધીરે ધનના દ્વાર ખુલે છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. સૂર્યદેવને જળ અર્પિત કરતી વખતે મંત્રોનો જપ અવશ્ય કરો. તમે સૂર્યદેવને જળ અર્પિત કરો, સાથે આ મંત્રનો શક્ય તેટલો જપ કરો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. જેટલો વધારે જપ કરશો તેટલી વધારે સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થશે. જ્યારે સૂર્ય મજબૂત બને છે ત્યારે ધન લાભ થાય છે, કર્જમાંથી મુક્તિ મળે છે અને વેપારમાં આવી રહેલી સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, આ ધન પ્રાપ્તિ અને કર્જ મુક્તિ માટે ઉત્તમ ઉપાય છે, તે તમારે જરૂરથી કરવો જોઈએ. જેમણે લગ્નમાં વિઘ્નોનો સામનો કરવો પડે છે અથવા તો યોગ્ય જીવનસાથીની ઈચ્છા રાખે છે, તેમણે એક તાંબાના પાત્રમાં જળ લઈને તેમાં પીળા કનેરનું ફૂલ, આમળાનો રસ, હળદરનો પાવડર, આ ત્રણેય વસ્તુઓ મિક્સ કરીને ઉગતા સૂર્યના દર્શન કરતા આ જળ ચઢાવવું અને ઉપર જણાવેલા મંત્રનો જપ કરવો. આ ઉપાય દરરોજ કરવો જોઈએ. જો તમે પહેલાં નથી કરતા તો રવિવારથી શરૂઆત કરો. સૂર્યદેવને પ્રણામ કરીને તેને તેમને આવકાર આપીને તમારી ઈચ્છિત વિવાહ અથવા તો જીવનસાથી માટે આ ઉપાય કરો. સૂર્યદેવની કૃપાથી લગ્નમાં આવતા તમામ વિઘ્નો દૂર થાય છે. સંતાન પ્રાપ્તિ માટેના ઉપાય. જો સંતાન પ્રાપ્ત કરવામાં વિઘ્નો આવે છે અથવા તો દાંપત્ય જીવનમાં મધુરતા નથી, તો આ પ્રમાણેના ઉપાય કરો. એક પાત્રમાં શુદ્ધ જળ લઈને તેમાં થોડું કંકુ કંકુ નાખીને જળ ચઢાવવાથી વિવાહમાં વિઘ્નો દૂર થાય છે, દાંપત્ય જીવનમાં પ્રેમ અને શાંતિ આવે છે, સંતાન સુખ પ્રાપ્ત થાય છે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે, ધન પ્રાપ્તિની શક્યતાઓ પણ વધી જાય છે. મહત્વપૂર્ણ છે કે સવારે વહેલી સવારે જ સૂર્યદેવને જળ અર્પિત કરો અને મંત્રોનો જાપ કરો. જો તમે કષ્ટોમાં હોય, મુશ્કેલીઓથી ઘેરાયેલા હોય અને કોઈ માર્ગ દેખાતો ન હોય તો સૂર્યદેવને જળ જરૂરથી અર્પિત કરો. દરરોજ મંત્ર જપ અને અર્ઘ્ય આપવાથી સમસ્યાઓ ઝડપથી દૂર થવા લાગે છે. મિત્રો, આશા આશા રાખીએ કે આજના ઉપાયથી તમને લાભ થાય. તમને જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો બીજા મિત્રો સાથે પણ શેર કરો અને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં શ્રી જય સૂર્યનારાયણ દેવ અવશ્ય લખો. ભગવાન સૂર્યનારાયણ આપ અને આપના પરિવારને તેજસ્વીતા આપે અને સુખ, સંપત્તિ અને આરોગ્ય આપે અને આપના જીવનના તમામ અંધકારને દૂર કરે તેવી પ્રાર્થના. વહાલા મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ. જય સૂર્યનારાયણ દેવ.